કચ્છ રણોત્સવ માટે વેસ્ટર્ન રેલ્વેની મોટી જાહેરાત કરાઈ... પ્રવાસન મુસાફરો માટે 24 સ્પેશિયલ ટ્રેનો દોડાવશે... કચ્છમાં રણોત્સવની ધામધૂમ સાથે પ્રવાસીઓની સંખ્યા સતત વધી રહી છે. આવનારા દિવસોમાં Christmas, New Year તેમજ અન્ય પ્રસંગોને કારણે મુસાફરીનો ભાર વધુ વધવાની શક્યતા છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને વેસ્ટર્ન રેલવે દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મુસાફરોને સરળ અને આરામદાયક યાત્રા મળે તે માટે કુલ 24 સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. બાંદ્રા ટર્મિનસ ભુજ સ્પેશિયલ ટ્રેન નંબર 09037. આ ટ્રેન દર ગુરુવાર અને શનિવાર બપોરે 2:40 વાગે બાંદ્રા ટર્મિનસથી પ્રસ્થાન કરશે અને બીજા દિવસે વહેલી સવારે 5:50 વાગે ભુજ પહોંચશે. ડિસેમ્બર 2025 તારીખોમાં 6, 11, 13, 18, 20, 25, 27 રહેશે. જાન્યુઆરી 2026 તારીખોમાં 1, 3, 8, 10, 15 રહેશે. ભુજ બાંદ્રા ટર્મિનસ સ્પેશિયલ ટ્રેન નંબર 09038. આ ટ્રેન દર શુક્રવાર અને રવિવાર સાંજે 5:40 વાગે ભુજથી નીકળશે અને બીજા દિવસે સવારે 8:30 વાગે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. ડિસેમ્બર 2025 તારીખોમાં 7, 12, 14, 19, 21, 26, 28, તો જાન્યુઆરી 2026 તારીખોમાં 2, 4, 9, 11 અને 17 રહેશે. વેસ્ટર્ન રેલવે દ્વારા જણાવાયા મુજબ આ તમામ સ્પેશિયલ ટ્રેનોમાં પ્રાઇમ ફેર લાગુ રહેશે, એટલે કે ભાડું નિયમિત ટ્રેનો કરતાં થોડું વધારે રહેશે, પરંતુ વધતી મુસાફરીને ધ્યાનમાં રાખી વધુ કનેક્ટિવિટી માટે આ પગલું મહત્વપૂર્ણ ગણવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે આ ટ્રેનોનું બુકિંગ આવનારા શુક્રવારથી શરૂ થવાની શક્યતા રેલવે સૂત્રોએ વ્યક્ત કરી છે. રણોત્સવની સિઝનમાં ભુજ સુધીની યાત્રા માટે મુસાફરોને પૂરતી સુવિધા મળે તે માટે રેલવેના આ નિર્ણયો પ્રવાસીઓ માટે રાહતરૂપ બની રહેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.